પરિવાર તરફથી ક્યારેય એવું કોઈ career ડિસાઇડ કરીને નહોતું આપવામાં આવ્યું કે આજ કરો, આજ તમારે કરવું જોશે અથવા તો કરવું પડશે, એવું કંઈ જ નહોતું. દીકરી તરીકે હતી પણ બહુ સ્વતંત્રતાથી મોટી કરવામાં આવેલી. તો મારી લાઈફના ડિસિઝન મેં એ સમયે પણ મેં જાતે જ લયા હતા. મને યુનિફોર્મ પ્રત્યે આમ રિસ્પેક્ટ અને એ આકર્ષે કે ભાઈ એક યુનિફોર્મવાળી લાઈફ હોવી જોઈએ. તો airhostess કદાચ હું એ સમયે એ ઉંમરમાં મને આ એક યુનિફોર્મવાળી એક રિસ્પેક્ટેડ લાઈફ એવી રીતે જોઈને હું ત્યાં એન્ટર થઈ હતી. પર ત્યાં જઈને જ સમજમાં આવ્યું કે હું આ દુનિયા માટે નથી. બહુ જલ્દી સમજાઈ ગયું કે વ્યર્થ છે મારા માટે આ બધું, આનું મારી લાઈફમાં કંઈ જગ્યા નથી. તો એટલી જ જલ્દી મેં એનો ત્યાગ પણ કરી દીધો છે. હું એ ગો વિથ ફ્લોવાળી લાઈફ સ્ટાઇલમાં નથી જઈ શકતી. મારા પોતાના કંઈક ઉસૂલ છે અને જેની સાથે હું કોઈ પણ કામ કોઈ પણ ક્ષેત્રમાં કરું, airhostess નહીં, દુનિયાનું કોઈ પણ કામ કરતી હોત, એની સાથે જે નૈતિક બંધારણની સાથે જે બાંધછોડ કરવી પડતી ને એ હું ન કરી શકતી. મને કામ પરથી આવીને શાંતિ અને નિરાંત જે મળે ને તો હું એને કાર્યનો મને સંતોષ થયો ગણું. પણ જે કાર્યમાં મારે એ નૈતિક મૂલ્યો છોડવા પડે ને એ કાર્યો મને બેચેન બનાવતા, મને જે આરામ અને શાંતિ મળવી જોઈએ ને એ કાર્યથી નહોતા મળતા. તો બહુ સહજ રીતે સમજમાં આવી ગયું કે અચ્છા, આપણે આ દુનિયા માટે નથી.